અને ત્યાં હે ને દૂધ ચડાવવામાં આવે છે. અને બીજું એ કે ત્યાં ગમે એટલું દૂધ ચડાવે ને તો આમ આપણે કેમ ઘરમાં માખીઓ અને બધી થાય, ગંદકી થાય, પણ ત્યાં દૂધ ચડાવે તો એટલી કોઈ ગંદકી ના થાય, તો એ પણ છે.
દૂધ છે, ગળ છે, ઘી છે, તો એ માખીને જો ત્યાં જોવા ન મળે.
હમ
પછી બીજા નંબરમાં અહીંયા આપણે ઢોરની માનતા રાખે, કોઈ ઢોરને કોઈ રોગ હોય, કોઈ ઢોર આપણે શું કહેવાય, આપણે બીમાર છે, કોઈ વસ્તુ છે, ટૂંકમાં કોઈ વ્યાતું ન હોય એના માટે કોઈ માનતા રાખે, દૂધ લઈને આવે.
બીમાર હોય. હમ
આવી રીતના ઘણી બધી આપણે આસ્થા રાખીએ તો એનો આપણે વિશ્વાસપાત્ર એનું રિઝલ્ટ મળે.
જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો અત્યારે અમે છે કોડીનારમાં અને અત્યારે જાય છે અમે ખોડાદેવ, જ્યાં ગાત્રાળમાનું મંદિર આવેલું છે. જો કોઈ ગયા હોય તો ખબર હશે. આ I think સૌરાષ્ટ્રની જે પબ્લિક હશે એને ખબર હશે ખોડાદેવ શેના માટે ફેમસ છે. તો અત્યારે અમારે અહીંથી એંસી પંચ્યાસી કિલોમીટર જેટલું થાય છે. ગળું અને માંગરોળની વચ્ચે આવ્યું છે. અને તમને થોડુંક એના વિશે કહી દઈએ કે જે ખોડાદેવ છે એ શેના માટે ફેમસ છે. તો અમે એટલા જણા જાય છે એમાંથી તમને જાણવા મળશે કે ખોડાદેવ શેના માટે ફેમસ છે. તો ભાઈઓ કયો કે આપણે ખોડાદેવ જ્યાં જાય છે ત્યાં ગાત્રાળમાનું મંદિર છે, તો ત્યાં શેના માટે બધી એટલી પબ્લિક માનતાઓ રાખે છે? હે?
ત્યાં ઢોર યાતા ન હોય, ઢોરના માટે ને એના માટે માનતા રાખે.
અને ત્યાં હે ને દૂધ ચડાવવામાં આવે છે. અને બીજું એ કે ત્યાં ગમે એટલું દૂધ ચડાવે ને તો આમ આપણે કેમ ઘરમાં માખીઓ અને બધી થાય, ગંદકી થાય, પણ ત્યાં દૂધ ચડાવે તો એટલી કોઈ ગંદકી ના થાય, તો એ પણ છે.
દૂધ છે, ગળ છે, ઘી છે, તો એ માખીને જો ત્યાં જોવા ન મળે.
હમ આટલું બધું ત્યાંનો હાસ છે. તો એ જગ્યા ઉપર અત્યારે અમે જાય છે અને તમને દેખાડશું કે મંદિર કેવું છે અને કઈ કઈ રીતના અને કેટલી કેટલી વસ્તુ ચડે છે.
ના ના, ફેમિલી
કાઠિયાવાડના રસ્તા જો તમે, આ અમારું ગાંડું ગીર, તમે જ્યાં જોશો ત્યાં હરિયાળી જ જોવા મળશે.
હા, ખાઠાર. હા,
જીએસસીએલ
એક ગાડી નો
હા, આધાર કાર્ડ ઉપર લે.
સુત્રાપાડા ફાટક અને નાસ્તો કરવા રોકાણા છે. નાસ્તો તો નહીં, ચાય પાણી. બાયપાસ બની ગયો તે મેળા સોમનાથ.
ખબર.
શિહર હાલી રે તારી નાગણ
પેલા કબરાવ જતો એટલે પેલો પકડાયો એમ હતું કે શું હતું કે ખાલી જ?
નહીં નહીં, ફાઇનલી ભાઈ અમે પહોંચી ગયા છે ગાત્રાળમાના મંદિરે. જો આ મેઇન ગેટ છે અહીંયા, જય ગાત્રાળમાં. અને અહીંયા મંદિર છે. આ અમારી ગાડી રહી, આ પબ્લિક. અને હવે અહીંથી જાશું દર્શન કરવા માટે અમે. તો હે ને અમે અંદર દર્શન કરી લીધા અને જમી પણ લીધું. અને ઘી ચડાવવાનું હતું, દૂધ ચડાવવાનું હતું, દૂધ ને ઘી એ પણ ચડાવી દીધું. ભાઈ એક વાત કહું કે અહીંયા એકવાર જરૂર આવજો. કેમ ખબર? જો અહીંયા એક તો તમને દર્શન તો ઠીક કરવાના જ છે આવશો એટલે, પણ બીજી કેટલી તમે પ્રસાદીમાં શું શું મળશે? ઘી, ભાત, દહીં, શાક, પછી ચા, હાકર, માંડવી પાક, આટલી બધી વસ્તુ તમે ખાશો ને એટલે તમને આમ એકદમ મસ્ત ફિલિંગ આવશે એમ, અને બહુ સારું છે. અમે બધા હે ને ભેગા આવ્યા છે અહીંયા. હા, તો પ્રવીણ તું કેટલી વાર આવ્યો?
મેં ત્રીજી વખત આવ્યો છું.
હા.
માતાજીના દર્શન કરીએ એટલે પછી આપણે શું કંઈક અલગ અલગથી અંદરથી ફિલિંગ આવે એવી રીતે આપણે હાજરા હાજર દર્શન કર્યા. પછી એમાં ચા પાણી છે, માંડવી પાક છે, આવું બધી આપણે પ્રસાદીમાં આપે, ગોળ છે, ઘી છે, દૂધ છે, એવું બધી.
હમ
અને એ પ્રસાદી લીધા પછી આપણે આમ કંઈક આનંદમાં આવી જઈએ છીએ, એની વાત પૂછોમાં એમ. પછી બીજા નંબરમાં અહીંયા આપણે ઢોરની માનતા રાખે, કોઈ ઢોરને કોઈ રોગ હોય, કોઈ ઢોર આપણે શું કહેવાય આપણે બીમાર છે, કોઈ વસ્તુ છે, ટૂંકમાં કોઈ વ્યાતું ન હોય એના માટે કોઈ માનતા રાખે, દૂધ લઈને આવે.
બીમાર હોય, હમ
આવી રીતના ઘણી બધી આપણે આસ્થા રાખીએ તો એનો આપણે વિશ્વાસપાત્ર એનું રિઝલ્ટ મળે. ને અટાણે માતાજી છે તો આપણે છે, બીજું કંઈ આપણે એનાથી ઉપર નથી. એટલે આનંદ અનુભવીએ એમ અહીંયા આવીએ.
બરોબર છે. અને બધાને એકવાર અહીંયા આવવું જોઈએ. હા, અંદર અમે વિડીયો નથી ઉતારવા દેતા, પણ તમે એકવાર આવો તો તમને બહુ મજા આવશે. તો આવું કંઈક છે ગાત્રાળમાનું મંદિર, જે ખોડાદેવમાં આવેલું છે, જે ચોરવાડની નજીક છે. અને તમે કેટલી વાર અહીંયા આવ્યા છો અથવા તો તમે નથી આવ્યા તો ક્યારે આવવાનું છો, તો તમે બંને કમેન્ટ કરી શકો. એટલો ટાઈમ પછી આવશું અહીંયા. બાકી તમને વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ જરૂર કરજો. બાકી ચલો મળશું ફરી એક નવા આવા જ કંઈક ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ અને ગીરના શોર્ટ્સ તમે એન્જોય કરો.